મિત્રો, આપણે આપણે એસપી હિન્દુસ્તાનીના જે નવા ફાધરનું દંડવત પ્રણામ જે હરીબા કરે મોનતા મોવાની છે વાઘુભાઈ, એટલે એ મારે લાડવા લેવા આવ્યો હતો.
હા, આ વિડીયો ચાલુ?
અને વિડીયો શૂટિંગ ચાલુ છે આપણે.
હા,
અને મને બળુભાઈ કીધું ફોન આવ્યો તો હું વસ્તુ લેવા આવ્યો તો લાડવા.
હા, તો એ બાઇક શની ફેક્ટરી મોજેની આબુની ફેક્ટરીમાં છે એમ.
સાબુની. તમે યાર છો યાર.
જય માતાજી મિત્રો, આજના જીએસ બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાજે હાડા હાથ અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો હો. અને આપણે દુકાન ખોલી અને ચા ઉકળવાનું ચાલુ, ચા ઉકળવા દીધો. આ બાજુ આપણા આવે છે મહેમાન. શું કહો,
બસ સંજય
ચી બાજુ જાવું? નોકરી હેડે?
નોકરી
આ ટિફિન કેમ લીધું નહીં?
તો નહીં લાયા
ચમ આજે ખાવાનું કેન્ટીનમાં એવું છે એમ ને?
કેન્ટીન.
તો મિત્રો, આપણા આ બ્લોગમાં બને રહેજો. આપણે જેટલું બનશે એટલું આજનું બતાવશું.
શાકભાજી શાકભાજી માર્કેટમાં ગયો હતો અત્યારે વહેલા વહેલો છ વાગ્યાનો ગયો હતો.
હા, સો વાગ્યા છે?
અને અત્યારે ઠંડી વધારે લાગતી, ઉપર પાઘડી પહેરી છે કેમ કે હવા ના છે, પણ હવે તો મારી પેલી ગરમી લાગી.
હા,
કેટલા વાગ્યા?
દસ વાગવા.
દસ વાગવા. બોલ, હું સવારનું છ વાગ્યાનું દસ વાગવા જબર કહેવાય. શું કહો ગોવિંદભાઈ, કેવું ચાલે?
બસ મજા. કોના માટે લાયા? ઘર માટે લાયા ખાવા?
એટલે ઘર માટે બે બે જણના માટે લેવા ગયો હતો.
હા હા,
પછી આપણે નેનો રહ્યો ને એની હાવું ભેળા થયા કે મારા જમાઈ માટે લેતા જતો, હું એના માટે લઈને આવ્યો
એવું છે, બધાને લઈને આવ્યો ને ભેગું.
બધાના માટે.
હા, શું શું ચાલો ઓર્ડર માલ
ઓર્ડર અત્યારે ચાલુ છે, અત્યારે હોજે પણ જવાનું છે ચાર વાગતા પાંચ વાગતાના.
શું? અને બ્લોગનું શું છે?
બ્લોગ અત્યારે સારો હેડે.
સારા હેડા.
હવે રનિંગ થયો છે, નવો નવો બનાવ્યો પાછું. પહેલાં YouTube channel Shiva Shiva creation channel હતું કોમેડીનું, એને અપડેટ કરી નાખ્યું, મિસ્ટર હિન્દુસ્તાની બ્લોગ કરી નાખ્યું છે.
હા,
તો અમારા પેજ પર ફોલો કરજો.
કરશી કરશી, ફોલો કરશી, ચિંતા ના કરો.
હા, તમારા ભાભીનો ફોન આવ્યો.
એવું તું પાડો પાડો.
હલો, કપાઈ ગયો. હા, હલો, બસ આ ત્રણ રસ્તો પહોંચ્યો આવું.
આ બાજુ ખમણ અને આ બાજુ ગોટા પડાઈ, આ બાજુ સમોસા, આ ટીકડી છે કાચી કાચી ભાઈ પાકી અધકચરી પડી હે.
કાચી કચરી જેમ જોવે એમ બનાવીને આપવાની ગરમ.
અને બટાકાવાળા આ ફાફડા, અને હજી કોઈ તળી નહીં.
ફાફડા બીજા બનાવું તાજા આવે, એ તાજા જ છે, બીજા બનાવું પટી ગયા.
તાજા બનાવવાના, બીજા બનાવવાના.
હા, શાંતિ.
શું શકો, એકદમ મજા.
હા, સવાર વહેલા વહેલા આવી જાઓ તમે.
ચાલ રમેશ, ખાવ જોઈએ. વહેલા તો આવવું જ પડે ને યાર, ધંધો તમારે ના આવવું પડે. મારા અંકલ આવી ગયા અહીં. શું કહો અંકલ, ચીવત ફરી આયા?
હા, બસ આપણા જૂના ઘેર ગયા તારા નવું ઘર
જૂના ઘેર જઈને શું છે?
શું હતું કે
બાલ તો ધોળા થઈ ગયા.
બાલ તો ધોળા જ થઈ ગયા હવે, કેટલી ફેર કાળા થાય.
હા, રમાન વખાર આગળ થઈને નીકળો.
હવે કાળા નહીં કરાવવા, ડાઈ બાઈ નાખવા વાળો આવી
ના, હવે હાલ નહીં, પછી.
હા, રમાન વખાર આગળ હતો.
ચાણા છોકરો પરણાવતા ને.
હા હા,
અને બાઇક નવું લાયા?
ઉવા ઉવા, કેમ શું હતું?
નવું જ લીધું, હમણાં જ લીધું.
ચાલ લીધું.
હિંમતનગરથી છોડાય એને મમાએ છોડે.
અરે એ નોકરી ચો કરે તા?
બોલાવ ને અહીંયા અહીંયા.
એ રહ્યો હોય જ છે હાલ તો, માર ભેગું આવે.
સમો પ્લમ્બરમાં.
એ છે.
એ કાકા ઓળખી તું? ઓળખી વાન
ઓળખ જ છે ને.
ઓળખી વાન છોકરો
ચોકિયાત.
ચોક્કસ છો ને? ચોક્કસ.
આ તો હરામનું હરામ જ જાય ભાઈ.
અરે બાપ, આપણે તો જાત મહેનત જિંદાબાદ.
કોઈ મસાલો લઈ લે.
જાત મેને જિંદાબાદ.
સમાચાર.
તો મિત્રો, આ બાજુ મારા માહીજી નાસ્તો કરે છે, તો માહીજી કઈ નાસ્તો કરવા આવી છું. શું કહો માહીજી, શાંતિ? હા બસ, ભૂખ લાગી ગયું? ભૂખ લાગી એવું એમ?
ભૂખ લાગી એટલે લાયા.
શું શું કહો, શાંતિ?
બસ ચાલે ભાઈ જો.
આ બેઠા જો. તો મિત્રો, હું અને માહી બે જણા નાસ્તો કરીએ છીએ. માહીજીને ભૂખ લાગી હતી, મને ભૂખ લાગી હતી. હું આપણા ગોટા મંગાવ, ગોટા ખાઈએ. તો બાજુ જો ગોટા અને કઢી હો, કઢી પીજો બા. શું કીધું?
આ બેટા ગોટા હારા હોય.
હા
આ બેટા ગોટા હારા હોય.
હા, મોં હારો.
ગોળા હારો હોય.
હા, ઘરના મોણા છે. બાજુ આયા છે જેઠાલાલ. તમે જેઠાલાલ ચો જોવો તમે?
હું ફેક્ટરી
શની ફેક્ટરી મોજેની આબુની ફેક્ટરીમાં જો એમ?
સાબુની. તમે યાર જો યાર મોજા
હું વાત હું ભોજન ફેક્ટરીમાં જતા હોય વળી ફેક્ટરી કીધું, સાબુની ફેક્ટરી એમ.
સાબુની ફેક્ટરી હે ભાઈ. હા,
અને ચા આંટી કઈ મુહૂર્ત
મુહૂર્ત થઈ ગયું, ચાર દાડા થઈ ગયા.
અને વાન ચમ લીધા સેલિંગ માટે બિહારો ઓફિસે તાણ
ના ના, ખાલી જોવા આવે ફેક્ટરી કે કઈ રીતે સાબુ બની છે.
ફેક્ટરી જોવા આવે એવું? તો ભાઈ આની બાજુવાળી ના બતાવી દો કે આ રીતના બની.
કોઈ પણને આપણા સાબુ માટે એજન્સી જોઈતી હોય ને તો ભોલુભાઈનામાં કમેન્ટ કરજો, આપણે એમાં કોન્ટેક્ટ નંબર આપી દેવું.
હા
શું કહેવું?
હા, તો ભાઈ તમારો કોન્ટેક્ટ નંબર બોલી જોડો ફટાફટ.
ત્રેસઠ પાંચ ચુમ્માલીસ છેતાલીસ એકસો તેર,
એ કોન્ટેક્ટ નંબર તમારો એમ ને?
એના ઉપર ફોન કરશો ને એટલે આપણે તાલુકા વાઇઝ એજન્સી આપવામાં આવશે.
એટલે હું આઈટમ રાખો?
સાબુ, સાબુ, પાવડર, ફિનાઇલ.
સાબુ ભાઈ, બીજું બે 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 સાબુ, પાવડર, ફિનાઇલ બધું રાખો એમ ને?
હા, જો અમારે પોપટલાલ આવી ગયા,
અને આ શેમ્પુ રાખો, શેમ્પુ. અને પોપટલાલે કોઈક વળી નવું ઉદ્ઘાટન કરી, આ બે ભાઈઓની જોડી ભેડી થઈ ગઈ. હા, ત્રણ જ્યાં એક જ્યાં થઈ જાય જોઈ લો, ત્રણ ભાઈઓની જોડી એક થઈ ગઈ. હા, એટલે હજી પા બીજા ઘેર છે, એ ટૂંક સમયની અંદર આવી જાય.
હજુ બીજા ઘેર પાછા હો.
એ બધા ભેળા ધંધે લગાવી દો. આ પોપટલાલને પર સેટિંગ કરાવી દો પૂરા માલમાં.
પોપટલાલને કરવું હોય હવે એને કોઈ વિચાર કરી તો
હા, તો હવે ફરો સેલિંગમાં તો તમે મેળ આવી જાય.
વિચાર કરી તો હાલ એજન્સી આપી દો. બોલો, એરા કઈ એવા તાલુકામાં આપું?
હા, બહુ બધા લે આવી એજન્સી.
મારે જેઠા કરતા મોટો ભારે બિઝનેસ છે.
ભારે બિઝનેસ કરો.
હા, એ વાત સાચી.
જેઠાને ખાલી વીસ ત્રીસ રૂપિયા વાળો હો.
હા, એ તો વીતી વાળો ના કહેવાય ને યાર, વીતી વાળો ના કહેવાય ને,
મારે એમ નહીં, એક એક કમિશનમાં છેલ્લા વીસ ત્રીસ જ હોય ને,
કમિશન પણ બહુ હાઈ લેવલનું પોક.
કમિશન ભારે નહીં યાર, હાઈ લેવલે પોકે નહીં યાર.
પણ જેઠા કરતા હું આગળ જવું
એવું
હા, આગળ જો એમાં ભાઈ ઓગળિયાની ભેગી કહેવાય યાર.
એ તમે તમારા ભાઈ બેઠા બેઠા રૂપિયા ગણવાના નહીં, અમારા કોઈ ગણવાના નહીં. અમારા ભાઈ દસ વી વાળા ધંધાવાળા છે અમે તો. હા, અમારે કોઈ ઉજાગરો નહીં. અમારે શાંતિ અવાજ પડે ને એટલે ઊંઘી જવાનું, સવારે ઉઠી જવાનું, કોઈ ચિંતા કરી.
એ વાત ઉઠી જવાનું.
તમારે ચિંતા કેટલી હોય?
પાછો ગાય ગાય પાછો અમારો કોઈ ચિંતા કરી?
એવું નહીં, અત્યારે વસ્તુ એવું હોય તો પૈસા નહીં હોય ને તો કોઈ બોલાવશે નહીં, કોઈ બોલાવશે નહીં.
તો ઓળખતું નહીં.
એ તો પૈસા ભેળા કરો, પૈસા ભેળા કરો, જોર રાખો.
રિયલ વસ્તુ. હા, ખાલ ખાલી આ અરે વિડીયો તો રેપ જો કટિંગ ના કરતો, એડિટિંગમાં કટિંગ ના કરતો.
પચાસ સાઠ હજાર ચોખ્ખા કમાવાના. હા
મેં લીલાજીને ખાલી એટલું જ કીધું હતું, મેં કહું લીલાજી યાર પૈસા ચૂકવો કરો ને યાર.
હા
મને કે પૈસા ના હોય તો મકાન શું કરવા ખોલાવરાય? કાલે એ હું એમની એમ તો કોઈ ખોલી તો હશે નહીં, ખાલી મજાક જ છે.
હા, પૈસા એ તો જ ખુલે, એમને કોઈ ખોલે નહીં.
અમે તો
લીલાજી જ્યારે
એ બાજુ
હું હાલ કોમથી જઉં.
ચોકણ બહાર જવું તો હમણાં બે બે વખત જઈને આવ્યો.
મકાન બને ભાઈ પોપટલાલ.
એ તો લે પેલું મહિલાને ખાવા માટે.
પણ અરે આપણા મિત્રો પોપટલાલ જે એકલા ને એકલા માંથી મજૂર લાવતો નહીં, શું કરવાનો?
ના, મજૂર આવ્યા હતા ને યાર, અમારા હાળો ને આવ્યા હતા.
કોણ આવ્યો? હા, મમન મેં તો કહેતા કે પોપટલાલ કે એકલા ને એકલા મતી.
એવું નતું લે, પેલો ભાઈ ચેલા કહેતો હતો ખબર, પૈસા વધારે કહેતો હતો.
હા, ચેલા કીધા?
અમાર અમારા હાળો ના પાડતા હતા.
અલા બો મિત્રો, આ બાજુ રમા કાકા અમારા પાપડી બનાવી. રમા કાકા પાપડી વાળા, ગરમા ગરમ પાપડી.
હા, ગરમા ગરમ પાપડી.
હા જો પાપડી હમણાં હાલ મશીનમાં પાપડી પડી છે, માલ ભરીને ફટાફટ પાડો પાપડી, ગરમા ગરમ પાપડી.
હા હા, ગરમા ગરમ પાપડી,
તો રમા કાકા પાપડી પાડીને આપણે ડોલ ભરવા આવ્યા પાણીની, પાણી ડોલ ભરાય. હા, આ બાજુ પાપડી પડી છે આપણે હાલ જોજો. હા, પાપડી ચાલુ જો.
ગરમા ગરમ પાપડી, કેસર ભવાનીની પાપડી.
હા, બીજું ના કહેતા.
ના કહું,
હા, તો પાપડી પર બીજું આવે ખબર હે?
ના કહેવાય.
હા, પાપડી ગોઠિયા. જો પાપડી તૈયાર થઈ ગઈ આ બાજુ ગરમા ગરમ. બસ ગાયત્રી બેસન ની ને.
પ્યોર ગાયત્રી બેસનની પાપડી આ રહી. હા, પ્યોર બિલકુલ બાબા જેવી.
હા, પાપડી એકદમ પાપડી ચેક કરી કે મસ્ત પાપડી છે. ચા પી આપું નહીં?
હા, પાપડી આપવું હોય ને, પાપડી બનાવી લાવું.
ચા પીવા નહીં આપું? હા, પાપડી બનાવીને ચા પીવા વાળો. હા ભાઈ, જીવનભાઈ ગાડો.
મારો રંગ રાખ્યો હું દાડે દાડે મોજ મારું જય રોમાપીર, જય રોમાપીર. તો રામાપીરની આરતીમાં સો હજારને એક રૂપિયો એક વાર બે વાર હો, હવે જાય છે વાલા.
તો મિત્રો હવે આપણે હેડ્યા છે ઘેર. હા જી, હા, અને આ બાજુ આપણા સિંધુજી. તો મિત્રો અમારા ગામમાં હતી રામાપીરની મંડળી તો આપણે રવિવાર જોઈને મીટિંગ હતી, મીટિંગ પતાવી
મંડળીએ ગયા તા.
મનાળીએ
હા, મંડળી જોવા.
વાત બેસી ગયો.
હા
મનાળી જોવા જતા પટી ગઈ મનાળી.
હા. ના ના, ચાલુ હ, બાર એક વાગશે પછી.
એક બે વાગશે તો તમે આવતા રહ્યા વહેલા તાન.
હા,
હા, આજ છેલ્લે દાડી ઓહો દસ પંચાવનથી.
અગિયાર વાગ્યા જો, અગિયાર દસ પંચાવન.
અને અરે બ્રહ્માપીની મંડળી જોઈ અને પાછા આવતા રહ્યા, ઘેર આવતા રહ્યા.
હવે ઘર વડે.
હવે ઊંઘી જવાનું એવું છે એમ ને.
હા, હવે ઊંઘી જવાનું.
તો આપણે ચાલવા જતા ફેક્ટરીમાં, ફેક્ટરીમાં ચાલી અને હવે આપણે આવતા રહ્યા. અને આપણે અમુક કટ રાતના હતા. અને આ બાજુ આપણે વિપુલ આવ્યો. એ વિપુલ <laughs> રંગાત પકડે, બ્લોક ચાલુ છે, વિપુલ આવી ગયા. આ તો તમારા ચા પીવી જ પડશે, ચા પીધા વગર.
તો જય માતાજી મિત્રો, આપણે આપણે એસપી હિન્દુસ્તાનીના જે નવા ફાધરનું દંડવત પ્રણામ જે હરીભા કરે મોનતા મોની છે વાઘુભાઈ, એટલે એ મારે લાડવા લેવા આવ્યો હતો અને વિડીયો શૂટિંગ ચાલુ છે આપણે.
હા, આ વિડીયો ચાલુ. હા
અને મને બળુભાઈ કીધું ફોન આવ્યો તો હું વસ્તુ લેવા આવ્યો તો લાડવા.
હા, તો બાઇક બાઇક અમે ચા કાઢીને પીવો, મોડું થાય.
ના ના, ચા વગર મોડું થાય.
હા, તો પછી ચાણ આવશો કહો, ઓટો મારો ચાણ આવશો ફાઇનલ?
હા, કાલ બોલાવે ફાઇનલ.
હા, તો વાંધો નહીં, હેડો. તો મિત્રો આપણા બ્લોગને આપણે આવીએ છીએ એન્ડ કે વિપુલ અને એસબી હિન્દુસ્તાની ટીમના જે શૂટિંગ ચાલુ હોય અને વિડીયો કોમેડી બના, એટલે વિપુલ આવ્યો તો પ્રસાદ લેવા, તો વિપુલ પ્રસાદ લઈ અને જો હો ઘેર. અને આપણા વિડીયોને આપણે એન્ડ આલીએ છીએ. તો આપણા જીએસ બ્લોગ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો કાલે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.